પૂર્વ ધારાસભ્ય કાળુ વિરાણીનો વિડીયો થયો વાયરલ લોકસભાની ચૂંટણીમાં જેની બેન થુમન તરફે મતદાનની અપીલ કરતા ભાજપના પૂર્વ ધારાસભ્ય કાળુ વિરાણી લોકસભાની ચૂંટણી વખતે ભાજપ વિરુદ્ધનું કામ કરતા કાળુ વિરાણીનો વિડીયો થયો સોશિયલ મીડિયામાં વાયરલ મતદાનના આગલા દિવસે જ ભજીયા પાર્ટી કરો અને બધું ત્યાં પહોંચી જશે કાળું વિરાણી ઘરના ખાતકી બન્યા હોવાની પ્રતિતિ કરાવતા વિડીયોથી ભાજપમાં ખળભળાટ ભાજપમાં ભરત સુતરિયાને હરાવવા માટે કાળુ વિરાણી પણ સામેલ હોવાનું આ વ્યૂ સામે અહેવાલ જિગ્નેશ પડે અને પંજાબમાં મતદાન કરવાનું છે તેની જન બરાબર કમળ હવે છે ને છે એમાં કઈ લેવાનું કઈ કરે એમ એને ફીન ધ્યાની દેતા કોઈ કાઢેર એને પરો દેવાનો છે એટલે આ પેલા આ છૂટ ને આપણે છે ને મહત્વ ને એટલે છે માધુજીભાઈ કે પાંચ મહિના જેવો આપડે પંચાયત ની છૂટ ને આવી જાય વાહ દાદા ને થોડું ગોઠવી ને ભેગું કરી એમાં પણ આપણે કાંઈ આવે એટલે તો સાંજે આવી જાવ સાંજે હા

હા ભગવાનનો નંબર તો છે તો એને હું વાત કરું ને તું એ વાત કરી દે ભલે પછી પછી હોવા જેટલા થાય ને એને ભજીયા ખવડાવી દે ફર્સ્ટ ક્લાસ એટલે ભેગા થાય એટલે તમારે વાતે કરી દેવાય આ રીતે મતદાન કરવાનું સવારમાં સાઢા પારમાં હાથ વાઈ જવા બરોબર ને હું તું ભગવાનને વાત કરી દે ને હું વાત કરી